આજરોજ તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ આંબેડકર જયંતિ દેશભરમાં ધામધૂમથી ઉજવાય ત્યારે જુનાગઢમાં આવેલ નીલકંઠ સોસાયટીમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ સારો જોવા મળ્યો, જેમાં પીરુભાઈ કરીને મુસ્લિમ ભાઈના હાથે બાબા સાહેબના જન્મદિવસની ઉજવણી કરાઈ, કેક કાપી ધન્યતા અનુભવી. નીલકંઠ નગર સોસાયટી કમિટી જુનાગઢ, પ્રમુખ શ્રી કાનભાઈ સોંદરવા, ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ સોયા, જયંતિભાઈ મકવાણા, મંત્રી શ્રી આનંદ સોલંકી, સાગર વાઘેલા, ખજાનચી શ્રી સંજયભાઈ સોસા, કન્વીનર શ્રી પ્રવીણભાઈ મહિડા, સહ કન્વીનર શ્રી નાથાભાઈ રાઠોડ વગેરે એ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, જુનાગઢ.
જય ભીમ, જય ભીમ.
એની દયા છે ને એટલે કેક ખાવા મળે, બાકી તો કેક ખાવાય નહોતી મળતી.
बेनो।
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। प्रेम से बोल लो जय, सारे बोल लो जय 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 भीम जय।
હાલ ભાઈ.
સંતોની ગાથા, કંઈક વીરો પાક્યા જેણે વધેર્યા છે માથા. ઓ કંઈક વીરો પાક્યા જેણે વધેર્યા છે માથા. હે બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, બંધારણ વાળો બાબો, બંધારણ વાળો. હે ભર્યા છે સુરવીરોને સંતોની ગાથા, ભર્યા છે સુરવીરોને સંતોની ગાથા, કંઈક વીરો પાક્યા જેણે વધેર્યા છે માથા. ભર્યા છે સુરવીરોને સંતોની ગાથા.
मैंने जीवन किरान કહેવાનો.
ਤੇ ਸ਼ਕਤੀ ਬਈ ਕਿੰਨੀ ਬਾਹੀ ਬਾਬਾ ਸਾਹਿਬ ਦੀ ਬਾਰੇ।
તમે આની કરો.
હાલો,
એ બલકણી આખી સટીને થોડીક લઈ લેવી.
આગળનું બોર્ડ લેવું હતું સાહેબ.
ડબરો મિલકણ, ડબરો ડબરો મિલકણ.
સાહેબ આવી જાવ અહીં સાઈડમાં.
ઓકે,
આજે નીલકંઠનગરમાં
એક મિનિટ. ઓકે,
હું કાંતિ સોંદરવા, નીલકંઠનગર પ્રમુખ. આજે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિનું ઉજવણું કર્યું. તેમાં સર્વે જ્ઞાતિ, હિન્દુ મુસ્લિમ સર્વે જ્ઞાતિ સાથે મળી અને ઉજવણું કરેલું છે અને સાથે સમૂહ ભોજન પણ લીધું છે અને સાથે સાથે મુસ્લિમ બિરાદર મારા ભાઈ પીરુભાઈના હસ્તક અમે કેક કટિંગ કરાવી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જન્મદિવસનું ઉજવણું કર્યું છે.
તમને આવી પ્રેરણા ક્યાંથી મળી કે ભાઈ આપણે મોમેડિયન છે પીરુભાઈને બોલાવી, એવી કઈક ઉતના તો જાગી છે ને?
પ્રેરણા તો અમે અહીં નીલકંઠનગરમાં રહીએ છીએ ને બધા માણસો એક સાથે મળી મળીને રહીએ છીએ, બરોબર છે. એવું નથી કે આ કયો છે આ કયો છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ એક જ્ઞાતિના નેતા નહોતા.
ઓકે
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્વ જ્ઞાતિ અને ભારત રત્ન તમામ ભારતવાસીઓના નેતા હતા.
ઓકે
એટલે એના માટે અમે બાબા સાહેબને માનીએ છીએ અને બાબા સાહેબના વિચારોનું અનુકરણ કરીએ છીએ અને બાબા સાહેબના વિચારોથી આગળ ચાલીએ છીએ. બાબા સાહેબે કોઈ દી કોઈ હિન્દુ મુસ્લિમ કર્યા નથી અને બાબા સાહેબને નેતા બનાવનાર એ મુસ્લિમ સમાજ જ છે.
ઓકે, બોલી જાઓ કઈક. બોલી જાઓ એમ નહીં, બાબા સાહેબ વિશે કઈક બોલો.
જય હિન્દ,
જય ભીમ કે કઈક નારો બોલાવો કઈક.
જય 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 ભીમ.
ઓકે.
મારું નામ પીર મોહમ્મદભાઈ હસનભાઈ બ્લોચ, નીલકંઠ નગરમાં રહું છું અને આજે ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબનો જન્મદિવસ છે. અમે અમારી નીલકંઠ નગર સોસાયટીમાં બધી સૌ ભાઈઓ સાથે, હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે ઉજવેલ છે.
અને પીરુભાઈ, તમને આવો અહેસાસ કેમ થયો કે આજે ચૌદમી એપ્રિલ છે અને બાબા સાહેબને ઉજવે છે તો હિન્દુ મુસ્લિમનું લોકો ગણે છે? તમારા દિલમાં એવું લાગ્યું નથી મને કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે, માણા માત્ર એમ?
નહીં, અમારે મને એવું લાગ્યું નથી. અમે ભાઈ ભાઈ છીએ અને બધા ભાઈ મારા માત્ર ભાઈ છે, અમે રહીએ છીએ બધા.
એટલે એટલે જન્મદિવસ ઉજવ્યો છે ત્યાં તમે આવ્યા હતા અને શું કર્યું પછી આવ્યા પછી?
જન્મદિવસ ઉજવ્યો. હાજી, આવીને અમે કેક કાપેલ છે.
તમારા હાથે કેક?
અમારા હાથે કેક કાપેલ છે, બરાબર.
ઓકે, સરસ.
અને
બોલો બોલો બોલો. સી આવડે.
અને કેક કાપીને અને બધા અમે ભાઈઓ સાથે બધા હળી મળી અને સમ સનમ ભોજન કરેલ છે.
ઓકે.